જ્યારે લોનની રકમ 55,85,000 ભોગ બનનારના ખાતામાં જમા થઈ ત્યારે આરોપીઓએ તરત જ તે રકમને પોતાના અન્ય ખાતાઓમાં ટ્રાન્સફર કરી ઉપાડી લીધી હતી આમ ભોગ બનનાર પર લોનનો મોટો બોજો નાખી તેમની સાથે ગંભીર છેતરપિંડી કરવામાં આવી હતી પોલીસની કાર્યવાહી આ સમગ્ર મામલે નવસારી ટાઉન પોલીસે આઈપીસીની કલમ ચારસો વીસ છેતરપિંડી હેઠળ ગુનો નોંધીને તાત્કાલિક તપાસ હાથ ધરી હતી

દિનેશભાઈ ભના સનાભાઈ પટેલ ધંધો કેરટેકરનો રહે ઊંડાચ વાણિયા ફળ્યું બિલીમોરા અને બીજા આરોપી છે પ્રકાશભાઈ થાલકભાઈ રાઠોડ ધંધો પશુપાલન રહે વેસમા ગામ અને ત્રીજા આરોપી છે અલ્પેશભાઈ સોની અને અશ્વિનભાઈ એ બંને રહે સુરત નાઓ વિરુદ્ધમાં એક ફરિયાદ આપેલી હતી આ ગુનાની હકીકત એવી છે કે તારીખ અગિયાર પાંચ બે હજાર બાવીસથી અઠ્યાવીસ સાત બે હજાર ત્રેવીસ દરમિયાન આ જે આરોપીઓ છે એમણે આ ફરિયાદી તથા બીજા જે અલગ અલગ સાહેબો છે એમના પશુપાલનની સરકારી સહાય મળશે એમ કરી એમના પાસેથી લાલચ આપીને એમની પાસેથી આધાર કાર્ડ પાન કાર્ડ અને તેઓના ફોટા લઈને બેંક ઓફ બરોડા જેટલી શાખા નવસારી જિલ્લામાં આવેલી છે તમામ શાખાઓમાં આ ફરિયાદી તથા સાહેબોના એકાઉન્ટ ખોલવામાં આવે અને આ લોકોના જે ફોર્મ છે અને એ ફોર્મ અને પાસબુક ચેકબુક અને એ વગેરેની કીટ પણ આ જે આરોપીઓ છે પોતાની પાસે રાખી દેલી સહી કરાવીને અને આ જે આ લોનના પૈસાઓ પાસ કરાવીને આ ફરિયાદીદાર સહાયદોમાં જે લોન જમા થયેલ તે જે તે સમયે જમા થયેલ જે તે તારીખે એ સમયે આ ચારે ચાર આરોપીએ પોતાના ખાતામાં અને અન્ય ખાતાઓમાં જે સહાય મળેલી એ તમામ સહાય જેટલી કે પંચાવન લાખ પંચ્યાસી હજારની સહાયો એ લોકોએ પોતે આ ચાર આરોપીઓ ઉપાડી લીધેલા અને પોતે પૈસા વાપરી લીધેલા એ જ આમ પોતે આ જે આરોપીઓ છે ગુનાહિત કાવતરું ઘડી અને પોતાનો સામાન્ય રીતે પાર પાડવા માટે આમની સાથે ફરિયાદી સહાયતો સાથે છેતરપિંડી કરેલ હોય જે બાબતની ગુનો દાખલ કરવામાં આવેલ બે આરોપીઓ દિનેશભાઈ સનાભાઈ પટેલ અને પ્રકાશભાઈ ખાલભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવેલ છે અને એમના વિરુદ્ધમાં રિમાન્ડની કાર્યવાહી પણ હાલ ચાલુમાં છે આ સમગ્ર ગુનાની તપાસ એ સરવૈયા નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના હાલ કરી રહેલ છે